આવ ભાઈ.
તમ હવાર હવારમાં?
બસ આ ત્યાં કરતા હતા, ભેગા થવા આયા.
ઓય તો કઈ તું બાથી આવ્યો, ભેગો થવા આવ્યો હોય કણ?
તો કઈ તૈયારી કરી ભાઈ અત્યારમાં હવાર હવારમાં?
આ ગોમાં અમુક આડા આડા હેડી ને એન માટે અડાઈ નાખી હે.
ભાઈ, તું તો ટસકામાં જ ઊંચો આવતો નહીં, આખો દાડી ઝઘડાની વાતો, આખો દાડી.
મારે ઠસકા સિવાય બોલતા નહીં હોમાં યાર.
ના ના, હારું હારું. બીજું બોલો, બધું કમ્પ્લીટ?
હવ રે, ઓય તો દુઃખ હતા કે.
તમારા હું દુખાવો કો ભાઈ?
અને જઈને આવ્યો ટેબા પર?
સોડી મેલ્યું, ચારનું સોડી મેલ્યું ટેબા ઉપર તો હવે ભાઈ જિંદગી બરબાદ કરી નાખી મારી.
અરે તો જિંદગીથી વાપરું સોડી મેલી સોડી મેલી નતા તો શોખ નો ટકતો નહીં.
એ મુકલી ડોશીનો ને મારો ઝઘડો થયો બરાબરનો એટલે.
મોકલી તો તારા માં કેવું પડે માં.
માં નહીં ભાઈ, વ્યવહારે બોલો, વ્યવહારે થોડુંક. અને હું એમ કહેતો હતો કે આપણે હવે કોઈક નવી પ્રગતિના પંથે ચડવાનું હો, પીવાનું બંધ કર્યું એટલે.
પ્રગતિના પંથે જ આવું હો.
ઓવા.
તો બાળ મંદિર બેહારવા આવું? ઈથી બગડું તગડું ભણો તો પ્રગતિનો પથ પકડા તમારા.
બગડું તગડું નહીં, પેલાથી જ મોટી ડીલ કરવાની, મોટા પાયે જંકશન.
એ રેડ હોય તું જાજે, ટાઈમ પાસ ના કરે હવે.
છતાં કોમ પડ્યું તું તારું.
એનું
કોમ હતું, કરે તો બોલ.
પોટલી લેવા જાવ વడ్ડા પર?
ના ભાઈ, આખો દાડી પોટલીની વાત ના કરો છો ભાઈ, બંધ કરી નાખ્યું હો.
તો હું તું કે હેડ જલ્દી.
તો એમ કહેતો હતો કે આપણે પેલા ભાન હતા પેલા રેલવેમાં.
દર્શન કાકા?
ઓવા, તે રેલવેમાં હતા, પેન્શન બંધ નતું થઈ ગયું ને આવતું.
ઓહો ઓહો.
તે પેલો નેન્યો રહ્યો ને,
નેન્યો?
નેન્યો નેન્યો
નેન્યો થઈડું?
એવું ના કહેવાય બાપડો, હારો છોકરો, બીજું કોઈ નહીં, કોમનો માણસ.
આખો દાડી બોકડે બેઠો બેઠો ફેંકતો હોય કણ બોલો.
કોઈની ખોટણી કરતા નહીં આવડતું જો શેતાજી મને.
હા તો હું તું કે નેન્યાનું.
તે બાપડા જોડે રહીને બધા કાગળે કરી આપ્યા અને પેન્શન ચાલુ થયું હો. ત્યાં મહિનાનું પેન્શન આવ્યું હો, તે હવે બાઇક લેવા જવું હો.
આ પેન્શન ચાલુ થઈ ગયું પાહું?
પેન્શન ચાલુ કરાવડાવ્યું બાપડા જોડે રહીને.
વચ્ચે તો ડખો પડ્યો તો ને કોક.
ડખો વળતો પણ સહી સિક્કા કરીને બધું કમ્પ્લીટ કરી આપ્યું.
અને પેલા તો વચ્ચે પેન્શન આવતું તાર તો બહેન બે મજા મજા કરતા.
મજા મજા એટલે દરરોજ લાઈન રોધવાનું.
આવું રે, પેન્શન આવ્યું ને એક બેન બે ઠેલી લઈને ઉપડે નહીં પાટણ.
અઠવાડિયે ને અઠવાડિયે તીખું બનતું.
આવું રે.
તાણી.
અત્યારે શું કરવું હવે કે રે?
તે હવે કેવું થયું ખબર હે? આલું નસો નબળી પડે ને એટલે હેડાતું નહીં. તે બાઇક લાવવાની ઈચ્છા હતી, એક સાધન તો છોડાવવું પડે ને, ઘરમાં સારું લાગે.
સાધન ને તું ત્રણ પૈડા વાળી સાયકલ લાવી દેજા.
શેતાજી, મસ્કરી ના કરો ભાઈ, જો વ્યવહારે બોલું હું તો વ્યવહારે જવાબ આપો.
તે બાઈક એક છોડાઈ દઉં જઈને હારું.
તે પૈસા તો એ પૈસાનો તો હતો નહીં, અને દર મહિને પેન્શન આવે એની લોન ભરે, આ ડીપી ભરવાની, પણ લોચા એ કી કે કાગળી નહીં યાર કોઈ આપણા જોડે.
ચેટલા પૈસા આઈ રહ્યા?
20.
20,000 એમ?
ઓ.
કાગળ તો બોલું, પણ આપણું કોઈ કરવું પડશે પછી.
આવ ભાઈ, ચો ના પાડી? તું તાર બાઈક જાન પડ્યું ને તાર લઈ જવાનું.
બાઈક તું તો ટીનિયા બાદલજી વાળાનું ચાલી જોતું તાણી હાલ દે.
તો હું જુઓ તારો.
બાઈક તો બાઈક સમજી જો, સમજી જો.
હું પણ પૈસા તો નહીં યાર.
પૈસા. નહીં પૈસા?
નહીં.
નહીં તો આ રસ્તો પડો હોય તો ઊભો થા. નીકળ હોય.
શેતાજી, તમે તો સમજતા નહીં. આ 20,000 ડીપીમાં ભરવા હું તમને આપું ને તો ભાઈ ખોટ પડે.
તું ગમે તો અહીં લઈને પોચ આલી જા જાય.
પોત તો ના થઈ હાલ.
તો ઊભો થા તાણી હેડ ના થઈ તો.
શેતાજી, મહિનો ટકી જો, પોતના 6 આપીશ.
પાક્કું?
પાક્કું, ફાઇનલ.
પછી આલવો પડશે હો.
આપી દઈશ.
નહીં આલે તો બાઈક ના બાઈક બધું જપ્ત કરી લે તારું.
આવ તમે તાર લઈ જાજો, તમારું જ છે ને બધું. આપણે ખાલી પીવાનો ટાઈમ જતા ને જુઓ બાઈક.
હારું, તું કાગડી મંગાઈ દઉં?
આવ મંગાવી દો.
ચાણી લેવા જાઉં કાલ?
હમણાં જ આ હેડો એટલી વાર.
હારું હેડો. એ બોબા, કાગળિયા લાવજે. પેલા અંદર ઝેરોક્ષો બધી પડી કાઢી લાય, આધાર કાર્ડ, પોન કાર્ડ ની ને ચૂંટણી કાર્ડ ની.
ચેતાજી, બુબાન કહેજો મને અડે બડે નહીં, અપલું કરે પછી નહીં મજા આવતી.
એ તો હું બેઠો ને, અને અવાજ તો બેહી ગયો તારો.
શરત લગાવી હતી કુરું પીવાની એટલે.
ચોકણ?
ત્યાં નસકોરા બધા તોડી નાખ્યા એ ગળાના.
એટલે તારો મરી જાય, મરી કોરું ટેચે તો.
શરતમાં તો કોઈને ગોટતો નહીં.
મોતળો ફાટી જાય તારો.
કદમ બા.
રેવા દે તારમાં યાર, ઉડા નહીં.
બરાબર લડો.
અને હાય હાય, આવું.
અલ્યા, જવાનીનો ફોટો આવ્યો.
તું તો પ્રોફેશનલ લાગી.
પેલા સૂટ નતો પહેરતો હું.
હનુ.
કરશન બાદ શૂટર લાવવાનું નવું.
શૂટર?
ઓવર ફોટા મેલ દે બીજા જાય અંદર.
કોઈ લાભ જ નહીં.
આલસો મન.
તારે બધી વાત નહીં કરવાની બુબા, તું તાર સાયકલ લઈ આપું તને તઈ પૈડે વાળી.
તું તાબેન વાહન કહાઈ જાય ઊભું થા. અત્યારે જાવું કું?
ઓવા.
તો હારું હેડો, પહેલાથી જ વાત કરીને જાવું હો કે?
ના ના, પેલા જીનું કા વાત કરવી પડે, આપલા લાબુ.
હારું હેડો, તન જી હેડો.
હેડો. હું કહું ઘરે રજા લેવે એટલે લઈ લેજો ભાઈ, ખાલી ખોટું બોલવા માથાકૂટ થાય તમારો.
ના બોલો, ના બોલો, આપણે તો વિરલ્યા જેવું હા કે પૂછીને જવું પડે.
સારું હેડો તાણી.
દોઢ લેવો હો કે ચાલશે?
ના ના, ચાલશે.
ચાલશે ને? હારું હેડો તાણી. હમણાં આવું તો થોડું પાટણ કોમાં જઈને આવું, બરાબર?
સોના મને ઘેર ચડો.
આવું.
આવું લ્યા, થોડું કોમ એટલે મને જઈને આવતો રહું બપોરે, બરાબર?
ટાઈમસર નહીં આવે તો ટોટી ભાજી નાખશું.
કરશનભાઈ આયા તો હતો હા ખા.
હા, જલ્દી જો હેડો.
પાપી અંગાત લઈ જવું હો.
અરે ના કેવું પડે તમને, સણખાઈ પડે ના ખેડજો અહીંથી.
ટેબા ઉપર. ઓપડ્યું તમે ઓપડ્યું હેડો.
હલો.
હા, બોલો.
ચો જ્યાં આવો પેલાજી?
અલા મથુરજી, થોડોક બહાર ગયો છે, બોલો ને.
બહાર જ્યાં તો હું તમારા ઘરે આવ્યો તો ઘર વાખેલું હતું.
હો, હવે હવારે બહાર નીકળ્યો તો. બોલો બોલો.
આપણે હવે કાલ બોલામણું રાખ્યું હે.
શેનું બોલમણું છે પાછું?
આ પેલામાં આઢુનું.
શું થયું પડ્યું આઢું પાછું?
ઈવાના વળી કોને ફ્રેક્ચર થઈ ગયું હે.
કોને વળી ફ્રેક્ચર થતું હશે? મારું બધું આચું કહેવાય.
શી ખબરમાં આઢુનો ફોન આવ્યો તો મન કે કોને ફ્રેક્ચર થઈ ગયું. અમુક હારે હેડો તો હવે ગોમના લઈને આવીએ અમે.
નાકનું ફ્રેક્ચર થાય પણ કોણનું ફ્રેક્ચર ના થાય મથુરજી. પૂછો પૂછો હરખી રીતે.
હવે કોઈ નહીં, આપણે હવે કાલ જઈએ તાણ વાત હવે.
સારું હેડો.
અને કાલ સવારે આવી જાજો ને, આપણે બોલામણું હે.
હોજે જ આવું છું, ઘેર જ આવું છું.
હોજે આવો ને.
હોવે હોવે.
સારું હેડો તો હું જઉં તાર કહી દીધું તમને હો.
હા હા.
સારું હેડો.
હેલો, હા નવઘણજી બોલ્યા? આપણે કહું પેલું બિયારણ લાવવાનું હતું, કઈ જગ્યાએ સારું મળશે? હા હા.
હા ટેકાજી,
હા મથુરજી આવો ને.
શું કહો?
બેહો બેહો.
શું કરો તે?
આ બિયારણનું કહેતો હતો સારું લાવવાનું ચો મળે. હા, નવઘણજી ફોન કર્યો હતો.
એવું અમુક કહું કાલ આપણે બોલામણું રાખ્યું, હવે તૈયાર થઈ જાજો.
કોનું બોલામણું હ?
આ મારા આઢુનું બોલામણું હ.
તમારે આટલું થયું?
આ કોને ફ્રેક્ચર થઈ ગયું હ.
એટલે કોને ફ્રેક્ચર ચી રીતે થાય?
શી ખબરમાં આઢુનો ફોન આવ્યો તો મને કે કોને ફ્રેક્ચર થઈ ગયું કે મારે.
બરોબર.
હા તો કાલ સવારે આપણે બોલામણું હોય, બરોબર?
હા, કેટલા વાગે રાખ્યું હ?
8 વાગે.
8 વાગે રાખ્યું હે ને?
હોવા.
સારું, આવી જાવ અમે.
હો ને, આવી જાજો પા વહેલા.
હા.
સારું, આમ મોડું ના કરતા પા, તમે તો બધી જગ્યાએ મોડું જ કરો હો.
સારું, ટાઈમ સર આવી જાવું.
સારું હેડો તાર.
હો.
વેલાજી.
હા, આવો ને મથુરજી.
કચરો વાળો એમ?
કચરો તો વાળો જ પડે ને તાન.
એટલે તારી જિંદગીમાં ધૂળ પડી છે તમારી.
અમારે જિંદગીમાં ધૂળ પડી છે અને ઘરમાં ધૂળ પડી એટલે બધું સાફ કરી કરીને બહાર કાઢવું.
ચો ગયા તાર ડોશી, ચો ગયા?
ડોશી તો પિયર જી.
એવું હોય એમ ને?
હોવ જ ને.
સારું તો હું કહું, આપણે કાલ બોલામણું રાખ્યું સવાર વહેલા.
હા. કાનું બોલામણું હો?
મારા આઢુનું.
તમારું શું થયું બાહુ?
આ કોને ફ્રેક્ચર થઈ ગયું હો?
જો મથુરજી, યાદ આવ્યું, બાલમાં એક ક્રેક પડી છે.
હા, બારમાં તો થોડી કોઈ ક્રેક પડતું હોય.
તો તમે ચેવી વાત પડો, કોનમાં ચોકણ હાડકા આવી તે ક્રેક પડો.
હારું યાર, જવા દેજો, કાલ સવારે આવી જાજો તમે ત્યાં વહેલા.
અને હવારમાં કેટલા વાગે જવાનું?
8 વાગે.
સાધન કર્યું?
રિક્ષા.
એટલે આ રિક્ષા કરીને કે પેલા હરીભાઈ નિકો કરી દો.
ભાડું તમારું અમે આલશો?
પણ ગરબી ચેવી પડે મથુરજી, તો એક વખત તો કઢાય.
ઓહો, હારું હેડો ને, તો સવારે આવો એ તો કરીએ સાધન તો.
હારું વડો.
હારું હેડો, તો હું શેતાજીને કહેતા હું.
ચા ચા બા મેલું આવો વડો.
ના ના, ચા નહીં પીવો હજુ, ત્યાં શેતાજી બધાને કહેવા જવાનું મારે.
હા, અને યાદ આવ્યું, શેતાજી ઘેર નહીં,
ચો જાય ને?
કરશન બે ઓમ જતા હતા.
ઓહો, તો ચમ ચોકન હેડે તઈ રે?
એ તો ખબર નહીં, એ બે ઓમ જતા હતા. હું એટલે ડોકા ચુકરીને ત્યાં જોયા હતા ઈયન.
તો બોલાવાય નહીં તમારે?
ઈ એનો હું બોલાવી, એ દોઢે સિવાય તો વાતો હોતી નહીં.
તમે વેમીલા હો એટલે તમે બોલાવતા નહીં.
વેમેલા નહીં મથુરજી, હીરામાં ઘેર આવે ને એટલી વખત મારા ડોશી આગળ મારી તાપટીઓ કરતા હોય.
હારું હેડો, જવા દેજો, હેડજો, બધી વાત હેડો, હું જાઉં તો.
હારો હેડો. એ હા,
અને આવી જાજો સવાર વહેલા.
હવારમાં આવતો રહી હેડો.
હા.
શેતા હું કહેતો તો મારો બાર અડ્ડે જવું,
હા યાર, મુહૂર્ત ન કરવાનું યાર હજી.
મુહૂર્ત મુહૂર્ત ના કરવાનું, મુહૂર્ત જ ઈકન કરવાનું હોય તને કહી દીધું. જો
ના ભાઈ ના, નવું બાઈક લઈને હજી ના જો પેલા કોણ ચોલ્લા થઈ પછી બરાબર મોડા
ચોલા બોલા તો પૈ થઈ પણ એટલે નસો નબળી પડી નું કરવાનું.
તો બાઈક એટલે ત્યાં તો જાવ તું અડ્ડે બડ્ડે લઈ ગયો તું ડાયરેક્ટ તું
સારું એડો ભાઈ ઘરે જવા તો બીજું હું તાણી.
ચોલ્લા કરી પછી તું તાર જાવ કે ના બરાબર.
અને આસમાનમાં ઉતરું ને એવું લાગે. હ
હા, જવા દે જવા દે. એ સબ કઈ હોય કર
ઘર આવી ગયું તાણી, ચોલા નહીં કરવાના.
જવા દો આપણે ઘેર.
ચમ ઘેર?
ઓય તો કુવાસી હતા ની,
એ સાચી વાત.
આપણે કુવાસી હે ને ઈકણ.
આટલે રાખ્યું સારું હતું પણ
ના ના, કુવાસી કણ હોય કણ તું કોઈ હ ઓ તો ખંડે જ પડી હે.
સારું હેડજો. આઈ ગયા. બાઈક લાવવું, બાઈક લાવવું, બાઈક લાવવું એમાં મોટી વાત.
બસ બસ ઘર ઉઠી આવીએ ને હવે શાંતિ. ડબલ સ્ટેન્ડ કરી દેજો.
જતા હું કહું જતા આવ્યો સારું હતું થોડુંક.
અલે આ બાઈક ને બાઈક બધું ખેંચી જાવ માતાના જો.
સારું હેડજો.
ડબલ સ્ટેન્ડ કરે. બસ બસ. હા બોબા, એ
એને તો બોલાયો.
નવ બેગ લાયા આપણે.
આ જો જો.
એટલે આપણે નહીં, કરશનજી લાયા.
મારું કાકા તો.
એ ઉતર ઉતર, તું ઉતર.
જો દો કી, જો દો કી.
એ, હજુ મુહૂર્ત.
બેહવા દો.
તું બોય ઉતર, પેલા બોય ઉતરજી.
બોલતા આપણે લાયા જો.
મારું.
ઓ ઓ.
નોમ લખાણ બાકી મારું હજી ખાલી.
મારું લખાઈ દો.
ખાલી તો હનો પૂરો કરે બરાબર. આ આપણું કહું ખાલી હનો પૂરો કરવા જા. પેલા જ પાટ મથુર કાકા, પછી વેલ્યા ઓતડાન, પછી ટેકા કાકા.
પેલાજી નહીં, પેલાજી નહીં.
તો પેલા જો ખટકે.
ના ના, પેલાજી નહીં.
ના ના, એ પેલાજી મોપે બોલાય યાર ચાપ.
આપણે નહીં ગમતા પેલાજી.
પેલાજી તો બોલા પડશે ને કે પછી બધું બગડશે મુહૂર્ત બધું.
ના, પેલાજી નહીં, તને ના પાડી નહીં.
બરાબર જઈને બધા કહેતા જાય.
ચાલો જાઓ જવું.
ચાવી બાવી ના મળે, તું જવાન કર નહીં યાર.
આ નહીં, હજુ ચોલ્લા નહીં કરવાના.
ચલો બાકી હે.
ઓહો, જઈને બધા કહેતા કે મારા કાકા શૂટર લાય ફટાફટ આવી, બરાબર.
શું તો નહીં, બાઈક બાઈક કહેવાય.
એ બાઈક બાઈક.
હા.
બરાબર, ફટાફટ લઈને જ આવજે હંગાત.
સારું.
હું કહું બરાબર.
હા.
પેડા જ રહી ગયા યાર.
પેડા તો કોઈ લાવવા નહીં.
હા.
પેડા લાવ્યો તો હમણાં ખૂટી ના યાર.
અલે એની તો હાલ તો રાડ મેલી યાર.
પેન્શન પૂરું આવ્યું નહીં ને એટલે.
જો મેં બધું ફોન કરી બોબા કા તાર તો આર ને બધું તો મંગાવી દીધું હો, પણ ખાલી પેડા રહી ગયા. ડોશી કહું ઉખડી બનાવી દે.
હા, ઉકડી તો ઉકડી બનાવી દો, ચાલો.
ઉભા રહે તો ડોશી કહેતા હો.
બોબો બાઈક ઉપર બે બે બાઈક તોડી ના નાખો.
આ ડોશી, આ ડોશી ઉખડી બનાવી દેજે થોડી વાર. આ શૂટર લાયા તો નવું, આપણું આપણું જ છે હો. સારું તો ઉખડી બનાવી દે, થાળી ભરી દે.
ચેતા જો માવો તે બધાને એમ શું કહો કે આપણું?
આપણે ના લાયા.
આપણે નહીં, મારું કરસનજીનું, મારા પોતાનું.
એ તો આપણું જ કહેવાય ને યાર.
આપણું ના કહેવાય, તમારે અંદર લેવા દેવાનું કોઈ હેજ નહીં.
હું બોલો તું, હું બોલો? કોઈ લેવા દેવા નહીં તારા ભાઈ હોનાને દાગીના નહીં આલે અંદર?
હું ઓનાના દાગીના લે?
કાગળિયે નહીં આલે મેં અંદર?
કાગળીએ તો મોટી વાત છે, કાગળી આપે એમાં.
એ, એ.
સદાજી, અભિનંદન.
આભાર આભાર.
આવો ભાઈઓ.
આભાર.
સદાજી, અભિનંદન.
આભાર આભાર.
આવો આવો બધા.
આ બુબા તમારે લાવી વાળું બાઈક?
કોઈ ચોટ, તું કોઈ ચોટ.
આ બોબા હાલ ના ચડી જાતી, ચોલ જ કરવા દે તું.
શીખવા દો કી.
અને હું કહું સેધાજી, કેટલામાં પડ્યું બાઈક?
બાઈક તો બધું હાલ કશું કેવું નહીં આપણે. તું હું તા ભાઈ તા મોમન ઘેર જવાનું જ છે.
એ મોમાન ઘેર વાળી આગી જા ચમેલી. આ મા મોમાન ઘરે જવાનું ઢોલકપુર, ભીમને ભીમને ભેગું થવા ઘણા દાડા થઈ ગયા ભેગા થાય.
પીવા જવાનું પીવા.
બરાબર. હવે આ કેવું હા જોઈ લેજો પેલા બધા.
બાઈક તો સેધાજી મજબૂત લાવ્યો તમે.
કોઈ તકલીફ બકલીફ નહીં ને અંદર?
ના ના.
મારી બેટી, તે પૈસા લઈ, તે પૈસા લઈ.
ચમું થયું?
તો ચમ તું બોલતી નહીં ક્યારું કરશનનું બાઈક?
એ તો આપણે તો લઈને આયા બે જણા અંકલ.
આપણે નહીં, મારા મહેનતની પૈસા યાર, મારા મહેનતથી બાઈક આવ્યું બકા.
તો કાગળે કને આલે અંદર?
બે ચાર કાગળિયામાં કોઈ તારી જિંદગી નહીં લખાવાની બાઈક અંગાત.
એ એ, આ કોગળે મારા નોમ એટલે બાઈક મારું જ કહેવાય. અને જો વધારે દાદાગીરી કરી તો માણસો પડે લે બાઈક ને બાઈક તારું.
જો તને કહું, 5થી 6 હજાર તારા મોઢા ઉપર મારે, તારા બાઈકને કોઈ લેવા દેવા નહીં, બરાબર?
કશું જ નહીં થાય, તારે ગદ દેવા ગઈ હવે.
બે વારે બોલજે, તને કહી દીધું.
સેધાજી, બાઈક તો સારું હો.
એ બારો, હવે શાંતિ રાખો બધા, શાંતિ રાખો. તું એકદમ ચૂપ થા પેલા, બોલતી નહીં કોઈ. આ બાઈક હે ને કરસનજીનું, કરસનભા.
એ બધું માથાકૂટ મેલો હતા. હું કહું બરાબર?
મોતા કૂટ નહીં વાપરો.
બોબા, અંદર જા અને બધું હાર, મીઠાઈ અને કંકુ બધું પડ્યું જાય એટલે થાય.
હા, અને પેડા હારા લાયા હો ને?
પેડા નહીં, પેડા નહીં.
તો?
મીઠાઈ લાવી, મીઠાઈ.
ઓહો, હું લાયા હો મીઠાઈ?
મીઠાઈ ચોખ્ખા ઘીની લાવી છે.
આ શેઠાજી, આ દારૂડિયો ચમ આટલું જોર કરે?
એ બીલી કોઈ અડવાનું નહીં, કાળું પડી જાય આગળ તો બધા.
આ બાઈક જ આખું કાળું હન.
ભલેર્યું ભલેર્યું, અડવાનું નહીં કોઈને, બાઈક મારું છે.
લો કાકા.
લાડો, મુહૂર્ત કરવાનું કરજો.
લો કર દો.
મુહૂર્ત કરી દે. હું ખબર ઉભા રહો.
કુવાસી કુવાસી.
કુવાસી બોલાવો.
બોબાન ભાઈ હાથી લાવ, ઉભા રહો.
આ મારું 500 પાટણ, હા.